જવાહર નવોદયની પરીક્ષા માટે પૂછાઈ શકે તેવા અગત્યના પ્રશ્નો. જો આઠની સ્થાન કિંમત આઠસો હોય તો તે કયા સ્થાને હશે? સાચો જવાબ છે સી, શતકના સ્થાને. આ સંખ્યામાં સાતની સ્થાન કિંમતોનો સરવાળો શું થાય? સાચો જવાબ છે સિત્તેર હજાર સાતસો સાત. આ સંખ્યામાં ત્રણની સ્થાન કિંમતનો ગુણાકાર કેટલો થાય? સાચો જવાબ છે નવ હજાર. આ સંખ્યામાં પાંચ અને ત્રણની સ્થાન કિંમતો વચ્ચેનો તફાવત કેટલો? જવાબ છે બી, ચાર હજાર નવસો સિત્તેર. એકસો પાંત્રીસ અને એકસો ત્રેપન આ સંખ્યાઓમાં ત્રણની સ્થાન કિંમત વચ્ચેનો તફાવત કેટલો છે? જવાબ છે સત્યાવીસ. જો છસો ઓગણચાલીસને આશરે નજીકના સોમાં દર્શાવવામાં આવે તો શું આવે? જવાબ છે એ, છસો. કોઈ પણ સંખ્યાના દાર્શનિક અને સ્થાનીય મૂલ્યનો તફાવત હંમેશા શૂન્ય થતો હોય તો તે સંખ્યા કયા સ્થાન પર હશે? જવાબ છે એ, એકમ. નીચેનામાંથી કયો અંક સંખ્યામાં હંમેશા સમાન દાર્શનિક અને સ્થાનીય મૂલ્ય ધરાવે છે? શૂન્ય. બોતેર હજાર વત્તા સાત શતક વત્તા બાર દશક બરાબર કેટલા? જવાબ છે ઓપ્શન એ, બોતેર હજાર સાતસો બાર.